સા પૈસાની બલેટ આવે એના 30થી 40 રૂપિયા દાઢી કરવાના લે, એ એનું મહેનતાણું લે, એનો કાંઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એ, એના કોઈ જે 10 રૂપિયા દાઢી કરવાના ક્યાં ન ક્યાં, તો આ ખેડૂના તો 150 રૂપિયા ડુંગળીના હોય.
હા.
તો કાલ સવારે 700 રૂપિયા થતા 150 કરી નાખ્યા. આ ભાજપને તમે મત દેવાનું બંધ કરો. આ બધી ખેડૂતની ગાણી કરી નાખી ભાજપ હારી હારી. એ કે અમારે બજેટ ખોરવાય ગૃહિણીઓની, ખેડૂતની પેઢી ખોરવાની તમારી ડોહી, વિચાર તો કરો.
હા, એમ.
અમને પેટે બળજી માલધોરી માલધારીનું હું, ખેડૂતનું હું, મજૂરનું હું, એટલે યાનું નહીં ને ગામ સિટીમાં તમારે ન પોહાય તો ન ડુંગળી ખાવી,
માલવાળી પથારી ફેરવી.
ખાવી.
બહાર તો જવા ગયો, બહારને ખાય એને ખાવા ગયો. ખેડૂતના નેહાકા લાગશે તો તમે ના કોરાનો વહેલો આવશે અને મરી જાહો.
અને રાત દી બળ કરે ખેડૂત.
રાત દી બળ કરે એટલે યારું કસરી દીપડાની બે લેટમાં ધારી હોય ની કાપ હોય, ઝટકા ખવડાવો, તમને સંતોષ નથી.
કાપ.
આ લ્યો દીપડો મરી જાય તો એની કાર્યવાહી થાય, માણસ મરી જાય તો કાંઈ નહીં. તમારા બાપને તમારી જગ્યામાં રાખો નહીં, અમારી જગ્યામાં લેવા આવી ગયો.
હા, એમ.
હા, તમારી જગ્યામાં રાખો ને અમે મારવા આવીએ તો અમને બંદૂકે દઈ દો આખા કુટુંબને.
હા.
તમારી જગ્યામાં જો આવીએ તો આવજો. અમારી ભાઈ અમારો જીવ બસાવવા અમારે કાંઈ નહીં કરવાનું.
હા, એમ.
બે અમારી લાખે લાખ રૂપિયાની તો અહીંયા તપાસ કરવા આવે ને હો ફનના દીકરા થાય, કાંઈ આપતા નથી.
હા, હાલો.
કાંઈ આપતા નથી. લ્યો 10,000 કે 20,000 પાસ કરો, આ ડોહી લાખ રૂપિયાની બે હોય.
હા.
તમને સંતોષે ભૂંડલા કવરાવે, રોજ કવરાવે, રેડિયાર માલ કવરાવે, એટલે આ તમને શરમ છે, તમારે તમ તડાકા છે. તમને તો કાંઈ તમને ભગવાન નહીં છોડે, તમે ખેડૂતની વાહે પડી ગયા. અને એમાં ભાજપ સરકાર તો હાવ નકામી અને કુદરત નહીં છોડે ભાઈ.
નહીં છોડે, હા.
નહીં છોડે ભાજપ સરકારને તો નહીં જ છોડે. કુદરતનો ડર.